તો આ જે બજેટ રજૂ કર્યું એનાથી સંતુષ્ટ ખરી?
આદિજાતિ બજેટમાં જે કંઈ છે એક માત્ર ને માત્ર ફૂલ ગુલાબી ચિત્ર છે.
ભાજપના જે આદિવાસી નેતાઓ છે એ લોકો એવું કહે છે કે આ બજેટથી તે લોકો ખૂબ ખુશ છે.
જો ભાજપની સરકાર આદિવાસી હિતેચ્છુ હોય તો 5120 કરોડની જગ્યાએ એમણે 6000 કરોડ વાપરવા જોઈએ.
ગુજરાતનું વર્ષ 2026-27નું બજેટ છે રજૂ કરવામાં આવ્યું. 4,08,053નું બજેટ છે તે રજૂ કરાયું. ત્યારે આ બજેટ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કેવું લાગે છે અને આ બજેટથી તે ખુશ છે કે નહીં તે બાબતે તેમની જોડે સીધી વાત કરીશું. ચૈતરભાઈ, આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું, કેવું લાગ્યું આ બજેટ?
આજના બજેટમાં અમને અપેક્ષાઓ હતી કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ થશે. ગુજરાતમાં જે પ્રકારે માવઠામાં અને કમોસમી વરસાદમાં નુકસાની થઈ એમાં 11,000 કરોડની જાહેરાત થઈ, એમાં માત્ર ખેડૂતોને જ એનું વળતર આપવામાં આવ્યું. જે ભાગ્યા ખેતી કરવાવાળા લોકો છે એને એમનું વળતર આપવામાં નથી આવ્યું, એની જાહેરાત થશે. ખેડૂતોને દિવસે સિંચાઈ માટેની વીજળી મફત આપવામાં આવશે. દરેક ગુજરાતીઓને ઘર વપરાશની 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. ખાતરની વ્યવસ્થાઓ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસમાં જે હમણાં 1,70,000 મળે છે એની જગ્યાએ 3,50,000 મળશે. જે આગળ નવમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સાયકલ આપવાની યોજના હતી એની જગ્યાએ એક્ટિવા આપવાની યોજના આજના બજેટમાં જાહેર થશે. એ પ્રકારની અમને અનેક અપેક્ષાઓ હતી. નર્મદાનું પાણી કચ્છ અને સૌરાષ્ટ્રમાં લઈ જવામાં આવે છે ત્યારે નર્મદાને મળે, ભરૂચ જિલ્લાને મળે, ત્યાંના છોટાઉદેપુર, દાહોદ અને અરવલ્લી સુધીના તમામ આદિવાસી વિસ્તારોને મળે એવી અપેક્ષાઓ હતી. એમાં જમીનો ગયેલા લોકોને પણ વળતર મળે એવી અપેક્ષા હતી, પણ આજના બજેટમાં એવું ક્યાંય દેખાતું નથી. ત્યારે માત્ર ને માત્ર પુરાતનવાળું બજેટ હોય, આંકડાઓની માયાજાળ હોય એવું અમને લાગે છે. ત્યારે આજના બજેટમાં અમને નિરાશા સાંપડી છે.
અચ્છા, આદિવાસી માટે જે બજેટ રજૂ કરવામાં આવ્યું, કહેવાય 54,000 કરોડનું બજેટ છે તે રજૂ કરાયું છે, તો આ જે બજેટ રજૂ કર્યું એનાથી સંતુષ્ટ ખરી?
આદિજાતિ માટે 5425 કરોડનું બજેટ આજના બજેટમાં રજૂ કરવામાં આવ્યું છે. તમે જોયું હશે ગયા વર્ષે પણ 5102 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. એની સામે ખર્ચ કેટલો કરવામાં આવ્યો? 2400 કરોડ રૂપિયા. 50% બજેટ આદિજાતિઓ માટે વાપરવામાં નથી આવ્યું, વણ વપરાયેલું છે. હવે આ લોકો શું કરશે? એનો હેતુફેર કરશે.
આ સચિવાલયો વિધાનસભાના રોગો રગાન કરશે, વડાપ્રધાનના કાર્યક્રમમાં 100-150 કરોડના ખર્ચા કરશે, સીએમના કાર્યક્રમમાં 50 કરોડના ખર્ચા કરશે અને એનો હેતુફેર કરીને જીએસએફએસ જેવી સંસ્થાઓ, ડેવલપ સપોર્ટ એજન્સી જેને આપણે ડિસાક કહીએ છીએ, એવી સંસ્થાઓને આપવામાં આવશે, એનજીઓને આપવામાં આવશે અને એમને જ્યાં યોગ્ય લાગે ત્યાં વાપરી દેવામાં આવશે. એના કારણે જ આજે 78 વર્ષ સુધી આદિવાસીઓનો વિકાસ નથી થયો. આજના બજેટમાં આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીનો વ્યવસ્થા થાય, સ્કૂલોની વ્યવસ્થા થાય, કુપોષણ દૂર થાય, ત્યાંના રસ્તા નથી એવા વિસ્તારમાં રસ્તા બને, નર્મદાનું પાણી બધાને મળે, ત્યાંના યુવાનોને રોજગારી મળે, ત્યાંના ખેડૂતોને પાકના સારા ભાવ મળે, એવી કોઈ વ્યવસ્થા નથી. એટલા માટે આદિજાતિ બજેટમાં જે કંઈ છે એ માત્ર ને માત્ર ફૂલ ગુલાબી ચિત્ર છે. એ બજેટ આ લોકો ક્યાંય વાપરતા નથી અને એ બજેટને વણવપરાયેલું જાહેર કરીને બીજા સદરોમાં હેતુફેર કરી દેવાના છે.
પરંતુ ભાજપના જે આદિવાસી નેતાઓ છે એ લોકો એવું કહે છે કે આ બજેટથી તે લોકો ખૂબ ખુશ છે અને આ જે આદિજાતિ લોકો છે તે લોકોનો આનાથી વધારે વિકાસ થશે.
તમે જોઈ લો, આજની જ આ 11મા નંબરનો પ્રશ્ન હતો. ગયા વર્ષે 5120 કરોડની ફાળવણી થઈ હતી, તે પૈકી 2410 જ કરોડ રૂપિયા એમણે વાપર્યા છે. જો ભાજપની સરકાર આદિવાસી હિતેચ્છુ હોય તો 5120 કરોડની જગ્યાએ એમણે 6000 કરોડ વાપરવા જોઈએ. એની જગ્યાએ 2410 જ કરોડ કેમ વાપર્યા? એના પરથી સાબિત થાય છે માત્ર ને માત્ર સમાનતાની વાત થાય, સર્વાંગી વિકાસની વાત થાય, આદિવાસીઓની ઉત્થાનની વાત થાય, પણ આ ભાજપની સરકારની માનસિકતા એમણે પોતે આપેલા આંકડા પરથી ક્ષતિ થઈ જાય છે.
તો એ લોકોના નેતા આટલા ખુશ થવાનું કારણ શું?
એ લોકોના નેતા પાટલી એટલા માટે થપથપાવે છે કે જો પાટલી ના થપથપાવે તો 2027માં એમને ટિકિટો ના મળે.
જે બજેટની વાત કરવામાં આવી, જે પ્રમાણે થોડા સમય પહેલાં બી આ જોયેલું હતું કે જે આદિવાસી વિસ્તારો છે કે ત્યાં સ્કૂલોની જે હાલત દેખાડવામાં આવી હતી, જે સાયકલો આપવાની વાત જે દીકરીઓને કરવામાં આવતી હતી તે સાયકલો બી ક્યાંક ખેતરોમાં, ગોડાઉનમાં બંધ હાલતમાં તમે પોતે જ ત્યાં જઈ જઈને પકડેલી હતી. એ બાબતને લઈને કોઈ રજૂઆતો કરવામાં આવી છે ફરી એકવાર?
એ 1996-97થી સાયકલો આપવાની યોજના ચાલુ હતી. જે તે ટાઈમે સાયકલ એક સારું સાધન હતું. હવે આધુનિક યુગમાં અમારી તો રજૂઆત હતી કે ભાઈ, જેટલા લોકો નવમા ધોરણમાં એડમિશન લે એ વિદ્યાર્થીઓને પણ, કુમારને પણ ને કન્યાને પણ એક્ટિવા આપો, આદિજાતિ બજેટમાંથી એક્ટિવાની પ્રાવધાન કરો, એવી અમારી માંગણી હતી. પણ આ સરકાર એવી એમની માનસિકતા માત્ર ને માત્ર આદિવાસીઓને મતબેંક તરીકે ઉપયોગ કરવાની છે. તમે વિચાર કરો, નર્મદા જિલ્લામાં બનેલી નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી જતું હોય તો નર્મદામાં કેમ ના જાય, ભરૂચમાં કેમ ના જાય, છોટાઉદેપુરમાં કેમ ના જાય, દાહોદમાં કેમ ના જાય? જાય, પણ આ લોકોએ આપવાની દાનત નથી. આજે જીઆઈડીસી એટલી મોટી છે, આખા ભરૂચ અને નર્મદા જિલ્લાના યુવાનોને ત્યાં રોજગારી મળી શકે એવી છે. કેમ બેરોજગારી છે? આમની દાનત નથી. આજે મનરેગામાં 1500 કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરેલી છે. આજના વર્ષમાં તમે જોશો એ માત્ર ને માત્ર કૌભાંડો એમના મંત્રી તંત્રીઓ કરે છે અને એ લોકોને ગામમાં રોજગારી નથી મળતી. એટલે આ પ્રકારની વ્યવસ્થા જે થયેલી છે, એ સરકારે જે વ્યવસ્થા કરી છે એના અમે વિરોધી છે, એના અમે ટીકા કરીએ છીએ. જો એમણે વિકાસ કરવો હોય તો આદિવાસી વિસ્તારોમાં સિંચાઈનું પાણી, સારી શિક્ષણની વ્યવસ્થા, સારી રોજગારીની વ્યવસ્થા, જ્યાં રોડ રસ્તા નથી ત્યાં કનેક્ટિવિટીની વ્યવસ્થા એમણે જો કરવી હોત તો આ બજેટમાં એનો ઉલ્લેખ કરવો જોઈતો હતો, તો જ આદિવાસીનો વિકાસ થાય એવી અમને સ્પષ્ટ લાગે છે.
આ બજેટ જે પ્રમાણે રજૂ કરાયું તેવું લાગે છે કે ગઈ વર્ષે જે પાછલું બજેટ જે હતું એ બજેટમાં જ આમાં કંઈ નાનો મોટો ફેરફાર કરી દીધો હોય?
હા, બિલકુલ, આ પુરાતનવાળું બજેટ છે. આંકડાઓમાં ફેરફાર કરીને આખું કોપી પેસ્ટ કરેલું આંકડાઓની માયાજાળવાળું બજેટ છે. એમાં કોઈ વિશેષ કંઈ અમને દેખાતું નથી. માનો કે આદિજાતિમાં ગઈ વખતે 5120 કરોડ હતા, એમણે આ વખતે 5425 કરોડ કર્યા. અને તમે જોઈ લો, 5120 કરોડમાંથી પણ ગયા વર્ષે વાપર્યા કેટલા? 2410 કરોડ. 50% પણ વાપરતા નથી અને એમની તાઇફાઓમાં વાપરી જ નાખે છે, એનો હેતુફેર કરી નાખે છે. એટલે એનાથી અમારી નારાજગી છે. એટલે અમને આ બજેટથી સંતુષ્ટ નથી અમે, અને આ બજેટની અમે ટીકા કરીએ છીએ.
જે પ્રમાણે જે સાંસદ છે ત્યાંના કે જે અવારનવાર તમારી ઉપર આરોપો મૂકતા જાય છે, એવું પણ કહે છે કે ભાઈ ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાનો તોડ કરવાની વાત કરી હતી કે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયા માગ્યા છે, તો જે અવારનવાર સાંસદ દ્વારા જે આ રીતે આક્ષેપો કરવામાં આવે છે તો એને લઈને શું કહેવું છે તમારું?
ચૈતરભાઈએ ડેડિયાપાડા ખાતે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા, એમણે 2 લાખ કરોડની જાહેરાત કરી કે આદિવાસી લોકો માટે આવનારા 5 વર્ષમાં અમે 2 લાખ કરોડની જાહેરાત કરીએ છીએ. જાહેરાતો મોટી મોટી થઈ ગઈ, આદિવાસીઓને કંઈ મળ્યું નથી. ત્યારે મેં એ કાર્યક્રમમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો થયો એની માહિતી માગી. તમે જોયું હશે આજે વિધાનસભામાં 43 નંબરનો મારો પ્રશ્ન છે, આદિજાતિ વિકાસ વિભાગે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં કેટલો ખર્ચો કર્યો? 41 કરોડ રૂપિયા. જે આદિવાસી બાળકો માટે એમના કુપોષણ નિવારણ માટે, એમના શિક્ષણ માટે, એમના સ્વાસ્થ્ય માટે, એમના ફૂડ બિલ માટે પૈસા આવે, એ પૈસાનો ઉપયોગ એ લોકો વિકાસ મહોત્સવમાં, ગૌરવ યાત્રામાં, વિકાસ ઉત્સવમાં, અમૃત મહોત્સવમાં, વિકાસ પર્વની ઉજવણીમાં કરતા હોય. એટલે અમે તો ચોક્કસ બોલવાના છે. અમને સાંસદના ઘરેથી 100 કરોડ રૂપિયા વડાપ્રધાનના પ્રોગ્રામમાં ખર્ચો કરે એનો કોઈ વાંધો નથી. મુખ્યમંત્રીના રાહત ફંડમાં 200 કરોડનો ખર્ચો કરે અમને કોઈ વાંધો નથી. ભારતીય જનતા પાર્ટી પાસે 10,000 કરોડનું ફંડ છે, એમાંથી 500 કરોડ રૂપિયાનો ખર્ચો કરે અમને કોઈ વાંધો નથી. પણ આદિજાતિના બાળકોના વિકાસ માટે આવેલા પૈસા તમે 41 કરોડ રૂપિયા એમાં વાપર્યા, માર્ગ મકાનમાંથી 54 કરોડ રૂપિયા વાપર્યા, 2 કરોડ ને 40 લાખનું તમે મોબાઈલ ટોયલેટ લાવ્યા, 2 કરોડના તમે સમોસા ખાઈ ગયા, 2 કરોડના તમે ચા પી લીધી, 2 કરોડના તમે 1 કરોડનું તમે ફૂલ ગુસ્સા મોમેન્ટો લાવ્યા, 7 કરોડ 71 લાખ રૂપિયાની તમે બસની વ્યવસ્થા કરી. અમારો એનો વિરોધ છે.
વડાપ્રધાન આવે, સમજી લીધું આપણે કે ભાઈ 5-10 કરોડ રૂપિયા ખર્ચો થાય, પણ 150 કરોડ રૂપિયા તમે આદિજાતિના વિકાસમાંથી ખર્ચો કરી નાખો તે કઈ રીતનું વ્યાજબી છે? એટલે એનો અમે વિરોધ કરીએ છીએ.
એટલે જ તમારી પર આક્ષેપો કરવામાં આવે.
આક્ષેપ એમણે કરવાની હોય જ ના. 30 વર્ષથી તમારી સરકાર છે, તમે સાંસદ છો, અમે કોઈની પાસે 75 લાખ રૂપિયા લીધા છે તો પોલીસ તમારી છે, સરકાર તમારી છે, કરો ને કાર્યવાહી, કોની રાહ જુઓ છો? એટલે આ બધી પાયાવિહોણી બાબત છે. આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આક્ષેપબાજી કરે છે, બાકી તો કંઈ છે નથી. બાકી ચૈતરભાઈ કોઈની પાસે 75 લાખ રૂપિયાની 5 લાખ રૂપિયા લે ને તો બી આ લોકો બહુ મોટો કેસ કરીને મને જેલ હવાલે કરી દે.
એક છેલ્લો સવાલ, આ બજેટને એક લાઇનમાં કહેવું હોય તો કેવું કહેશો?
આ બજેટ પુરાતન આંકડાવાળું બજેટ છે, કોપી પેસ્ટ કરેલું બજેટ છે. જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ પર ખરું ઉતર્યું નથી. નિરાશાજનક આ બજેટ છે. આંકડાઓની માયાજાળ છે. માત્ર ને માત્ર ઐતિહાસિક ઐતિહાસિક કરી અને બધા આંકડાઓ ફેરવીને આ બજેટ રજૂ કર્યું છે.
તો બિલકુલ આ હતા ચૈતર વસાવા કે જેમનું કહેવું છે કે માત્ર ઐતિહાસિક ઐતિહાસિક કરીને આંકડાની માયાજાળ બનાવીને આ બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ બજેટમાં જે આશા અપેક્ષાઓ હતી તેવી કોઈ આશા અપેક્ષા આ બજેટની અંદર જોવા નથી મળતી. તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.